આપણા ઇલાકામાં ફરવાની કોઈની તાકાત છે લે? આપણા ઇલાકામાં ફરવું એટલે એને લોઢાના ચણા ચાપવા પડી. એ છોકરા, નેકર નેકર, આ ભાવમાં આવી ખબર નહીં પડતી? નેકર નેકર હેડો, આ ભા આવી હિલ તે તને ખબર નહીં તાર ભાઈએ 99 મર્ડર કર્યો હી. ફોર્મો પૂરું થઈ જા, ફોર્મ આવતો વિચાર કરજે પાહો. એ ઉભો રે,
કાંતિભા, કાંતિભા, કાંતિભા.
ઉભો થા, ઉભો થા. ચો જાય તું?
ખેતરમાં જવું કાંતિભા.
હું હોમાં આવતો એટલે હોમો નહીં આવવાનું તાર.
કાંતિભા, ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં આવું.
નેકર નેકર, જતો કરો હેડ.
સારું કાંતિભા.
લે, એને ખબર નહીં રે આ કોંતીબા હોમો આવે લે. લે, 99 મર્ડર કર્યો હે, એને ખબર નહીં એનું હમણાં હાલ મર્ડર થઈ ગયો તો હમણાં. ખબર નહીં પડતી આ કોંતીબાના ઇલાકામાં આવે હે.
આ ઘઉં ચેવા પડ્યા છે ને ભૂંડવાનો ત્રાસ વધી ગયો છે, તે હો રાખવા આવવું પડે છે. કોનો ફોન આવ્યો છે? હા હા, તો મારા ભાઈબંધ લાલભાનો ફોન આવ્યો છે. બોલો બોલો લાલભા, બોલો બોલો.
હેલો, હા કાળુબા, ચો છો?
આ રહ્યો ખેતરમાં. શું લાલભા હાલ તો?
આ તમારા ગામમાં આવ્યો તો તું ભેગો થતો તો કાળુભાઈ, કાળુબા ચો છો તે?
આ ખેતરમાં ઘઉંની હો રાખવા આવ્યો ટુકડા.
હા, તે આવું છે ખેતરમાં છો આપણે.
એ લાલભા, ટુકડા શું ટુકડા આવો હો.
ટુકડો છો એમ? સારું, હું આવું હેડો તાર.
એ સારું, આવો તાણ હો, બેઠો છું હું.
એટલે હું તો ખાલી ખોટો આવી ગયો, તો કોંતીપા નો રાયડો. લાય ફટોફટ જતો રહ્યો દે.
એ છોકરા, ઉભો રે, ઉભો રે.
હા કોંતીપા,
ટાવર જેવડું વધ્યું છે પચમ હેડો.
ગામમાં જતો હતો.
અલે આ ગોમમાં જતો તો આ રસ્તો છે હોય કા?
તો હવે ચો આગો હો ગામ આટલા જતો હતો એટલે હવે
તને ખબર આ કરું છે તારા લે?
ખબર હે તમારું.
બેસ બેસ. એ સાઈડમાં લે, સાઈડમાં લે. ખબર નહીં પડતી લે ભા આવી. કોનું છે શીખર? આ ઉખડી ગયેલું ટાટિયું લઈને આવી ગયું છે. શું જવું છે? શું છે?
આપણે પેલા કાળુબા તો જવું.
પેલો લાલ બોડાળો એને બે બોડામ લાકડીઓ મેલું.
ઓવે. ઊંચા અવાજે વાત લ્યા કરો તે.
તું મને ઓળખી છે રે?
એ ગમે તે હોય, હું લ્યા ઓળખું.
અલ્યા કોનથી ભાસુ?
ગોતા હું લ્યા મેં કી.
અલ્યા તું ગોધરા ખાના મેલે કોણ થઈ ગઈ? આ રસ્તો નહીં પડ્યો?
હું તો રસ્તામાં હેડું છું. ઈ કણ ચોકણ ગાડી બાઈક નીકળતું.
એ કોઈનો રસ્તો નહીં, મારો રસ્તો છે આર્યો.
ઊંચા અવાજે વાત કરશે ને.
ચમ ઊંચા અવાજે ના કરું એટલે નેકા એટલે આમ.
તો મા કાકા કહો કે તમારે બાઈક નીકળે કે
અલ્યા તું ઓળખી હું કોણ હું?
એ ગમે તે હોય, મારો બાઈક કાઢવું સાઈડ મારો.
અલ્યા કોનથી ભાસુ?
નેચા અવાજે વાત કરો.
અલ્યા 99 મર્ડર કર્યો હી. ગોધા હુલા મેલો.
નીકળવાનું કરતું હોય કઈને બોલતો નહીં. વધારે બોલો કઈને વધારે બોલો.
ઉભો રે તાર.